Tilakutsav તિલક ગણેશ મંડળના અગિયારમા વર્ષની ભવ્યાતિ ભવ્ય ઉજવણી નિમિત્તે દરેકે દરેક કાર્યક્રમ આપણા સુપર ડુપર હિટ રહ્યા હતા, પરંતુ હવે આવી રહ્યો છે નેક્સ્ટ કાર્યક્રમ, સૌથી મોટો, સૌથી વધારે બજેટવાળો, સૌથી વધારે મહેનત કરવાવાળો અને કદાચ સૌથી વધારે પુણ્ય મેળવવાનો કાર્યક્રમ કન્યાદાન, એકાવન ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન. તો આજે વાત કરીએ એમાંની જ એક દીકરી જેનું નામ છે સોનલબેન પેરણિયા.
મારી ઉંમર પચીસ છે.
પચીસ વર્ષ.
હમ
તમે શું ભણેલા, કેટલે સુધી ભણેલા?
ગ્રેજ્યુએટ છું.
અચ્છા, ગ્રેજ્યુએટ છો. શું વાત છે, ક્યાં કરેલી કોલેજ?
હમ અહીંયા vansda કોલેજ.
જેઓ vansda તાલુકાના એકદમ અંતરિયાળ બોર્ડર વિલેજ એટલે કે મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા ગામ ખાંભલા ગામની વતની છે. શું કરવાનું હતું લગ્નમાં? શું શું વિચારેલું હતું તમે?
મારા લગ્નમાં ડીજે રે, લગ્ન ધૂમધૂમથી થાય, જમણવાર બધાનું થાય ને સારી રીતે બેનપણી લોકને બોલાવું.
હા હા, બેનપણીઓને બોલો. શું કરો તમે આમ જનરલી, એટલે તમારો વ્યવસાય શું છે?
હમણાં હાલે વાંસદા છે, છોટી મોટી હોમગાર્ડની નોકરી કરું છું.
હા,
તો મહિનાના તો ઓછા આપતા છે હમણાં, ત્રણ ત્રણસો ને ત્રીસ.
મહિનાનો પગાર કેટલો નીકળે? તો એ કેટલા મળે મહિનાના આશરે? ત્રણસો ત્રીસ, એટલે નવ હજાર નવસો, એટલે દસ હજારની આસપાસની તમારી આવક થઈ.
હા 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 હા.
પપ્પાની પરિસ્થિતિને જોઈને શું લાગતું હતું?
પપ્પાની પરિસ્થિતિ જોઈને મને એવું સમજ આવ્યું કે મારા ધૂમધામથી લગ્ન નથી થવાના.
મારું નામ પીનસ પેશિયાવારી, રહેવાનું ખાંભલા.
રહેવાનું ક્યાં?
બાજુમાં અમારો જે પરિવાર છે એ બહુ જ ગરીબ પરિવાર છે. એની છોકરી લગ્ન કરવા લાયક છે, એનું નક્કી થઈ ગયું છે. હવે કન્યાદાન એટલે તો બહુ જ પુણ્યનું કામ છે ને એ જ પુણ્યનું કામ જો તિલક ગ્રુપવાળા કરતા હોય, એક છોકરીના સપના તો હોય જ છે કે ધામધૂમથી મારા લગ્ન થાય, પણ એ લોકો કરી શકે એમ તો એ લોકોની પરિસ્થિતિ નહીં જોઈ.
પછી vansda તિલક ગ્રુપવાળા જે સમૂહ લગ્ન આયોજન કર્યું છે તેમાં મારું નામ જોડાયું, તો મેં બહુ ખુશ છું કે મારા બી ધૂમધામથી લગ્ન કરવાના.
સંબંધ તો અમારો પેઢી દર પેઢીથી જ છે. વર્ષો વર્ષથી બધા બાપ દાદાથી બધા જાણતા જ આવેલા ને અમારી પાસે જ આ નલ્લા નલ્લા બધા મોટા થયેલા.
એમના છોકરી જે છે એની મમ્મીજી શું કરે છે?
મજૂરી કરે, મજૂરી કરે, મજૂરી કામે જાય.
મજૂરી કામ, એટલે ઘરકામનું કે ભાઈ?
ઘરકામ નહીં, આ ખેતીમાં જ્યાં જ્યાં બી કોઈના રોજ પર કામ હોય, આજુબાજુ પારસીઓના ઘરો છે, બધા બાબાજીઓના ત્યાં કંઈ બી કામ હોય તો ત્યાં એ લોકોને બોલાવે તો એ લોકો મજૂરીએ નીકળે.
હા, એટલે ખેતર ખેતી કામ જ. હા, મજૂરી કામ.
એમનું ઘર પ્રધાનમંત્રી આવાસ યોજનાનું છે, સરકારી ઘર છે, સરકારી યોજનાનું ઘર છે.
અચ્છા, એટલે સરકારી યોજનામાં. હા,
એ હવે અમે ગયા વર્ષથી વિચાર કરતા હતા કે બેન કે આપણે શું કરવાના પૈસાની કંઈ નહીં.
જી, હા હા હા, પછી
હા, પણ કે આ ભાઈનું બી બહુ મોટું યોગદાન છે.
યોગદાન છે.
અમારું યોગદાન તો અમારા પોરિયાઓ હાથે જ છે. અમારું કોણ છે? આ જ બધા અમે લોકો પરિવાર જેવું, અમારું ફેમિલી જેવું.
હા, બરાબર જ ને, આપણે એકમેક હાથે મળીને રહેવાનું, હળી મળીને, બરાબર ને.
દુખે સુખે બધા એકમેકને જોડી આવીએ.
તમે રડો ને ભાઈ, અમે લોકો બેસેલા, જો મારા બી રૂવાટા ઉભા થાય તમે રડો તો, બરાબર? તમે જરા બી ટેન્શન નહીં લો, બેફિકર રહો, અમે લોકો બેસેલા છે. આજે માય બાપ છે ને, એ જ માય બાપ અમે છે એવું સમજી લેજો. આ છોકરીને આમ તો હું ભાઈની ઉંમરનો છું, પણ અમે જ બેસેલા છે. આ દીકરીના લગ્ન આપણે સારી રીતમાં સારી રીતે કરશું, બરાબર? જરા બી ટેન્શન નહીં લેતા. આ દીકરીઓની કહાની જોયા બાદ હું આપ સૌને અપીલ કરવા માંગુ છું કે આપ આપણા જ vansda ગામમાં થવા જઈ રહેલા આવા ભગીરથ કાર્યમાં, સમૂહ લગ્નમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે તન, મન અને ધનથી જોડાઓ, એ જ મારી આપ સૌને અપીલ છે. નમસ્કાર, જય માતાજી.